કહું, શેના કારણે ગુજરાતીઓ વધારે રાજસ્થાનના ટ્રીપ કરે એ આ જોઈ લો. ની અંદર તમને એ જાણવા મળશે અને એ દેખવા મળશે કે જેસલમેરની અંદર તમે આવો, તમને જે જોવાલાયક સ્થળ છે, જેસલમેરની હવેલી છે. પછી અહીંયા જો તમે આ જોઈ શકો છો, આ ટાઈપની છે ને, આ ટાઈપની બધું તમને હવેલીઓ, મકાનો, જે પથ્થરથી બનાવેલા મકાનો છે, એ કંઈક રાજસ્થાનની શોભા વધારે છે. રિયલમાં એ તમે આવો ને તો તમને જે રાજા મહારાજા કઈ રીતના રહેતા, એમનું જીવન કેવું હતું, એના વિશેની જો તમારે માહિતી હોય, તમે ઇતિહાસને જાણવા માંગતો હોય તો જેસલમેર અથવા રાજસ્થાનની અંદર ફરવા લાયક છે. તો હું તમને આ બ્લોગની અંદર જેસલમેર વિશે પછી થોડા થોડા
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે देखवाना है कि थोड़ा थोड़ा રાજસ્થાન में आया है तो थोड़ा गुजराती बोलेगा, थोड़ा हिंदी बोलेगा, तो मिक्स करके मारवाड़ी होगा।
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
હા ભુવાજી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર.
હોય તો ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા છે કે ભાઈ રાજસ્થાનમાં આવી તો જ્યાં, પણ આરું ફરવું છે. જો દેખો અહીંયા બાવળિયા દેખાય છે મને તો.
કચ્છની જેમ હુકુ રણ દેખાય નહીં.
હા, પણ જવું જવું છો, હવે કોઈ રસ્તો બતાવતા નહીં હોય તો. હા, નો શોખ હોય ને જોવાનો તો જો ઓલ્ડ is gold છે ને, શેક નહીં તો તમને હવે જે દ્રશ્ય જોવા મળે છે એ જગ્યા છે Jaisalmerનો કિલ્લો. અહીં કણ હિન્દી મૂવીઝના શૂટિંગ પણ થયેલા છે, ગુજરાતી, ઇવન ઓલ સાઉથ હોય કે ગુજરાતી હોય કે હિન્દી, બોલિવૂડ, હોલીવુડ, તમામ પ્રકારના અહીં કણ મૂવીના શૂટિંગ થયા છે. ને અહીં કણ તમે પાવળિયા બા હાલો ને કિલ્લા માટે જવા માટે અમે ગાડી પાર્ક કરી દીધી છે મેઇન રોડ ઉપર અને ત્યાંથી હવે ચાલતા કિલ્લા માટે નીકળ્યા છીએ. પણ અહીંયા બધું બંધ જેવું છે એટલે અમે ઓન the way. જો ટ્રાફિક જોઈ શકો છો અહીંયા ને બેક કેમેરાથી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. બહુ ગાડીઓ તો જે હેન્ડવર્ક છે આખું એક અલગ શોભા છે આખી હેન્ડવર્કથી જે બનેલી છે. પટોળું જે આમ છે રાજસ્થાની, આપણે પાટણનું પટોળું એમ રાજસ્થાનનું પણ અલગથી.
જો પાછળ જોઈ શકો છો એન્ટિક ફોટા જે રાજસ્થાની કલ્ચરને આકર્ષિત કરે એવા.
ચામાચીડિયા રહેજો.
તો તમને ચામર ચીડિયા બી બતાવી દઉં. એ જો ઉપર છે ને બધા ચામર ચીડિયા છે.
તને બોલાવે ચામાચીડિયા.
ચામર ચીડિયા હવે ઓછા જોવા મળે છે. જો ભાઈ આ પાછળ તમે જે જોવો છો એ તમને એ જ છે જેસલમેરનો કિલ્લો જે આ પાછળ છે જ. અને અહીંયા પણ તો ભાઈ અહીંયા કિલ્લાની ઉપર એક મંદિર છે જે બહુ જૂનું એટલે વર્ષો જૂનું છે. એની તમને ઝલક બતાવું છું. અત્યારે ટેમ્પલ તમે જોઈ રહ્યા છો એ જૈન ટેમ્પલ છે, બહુ વર્ષો જૂનું ટેમ્પલ છે. અહીંયા હું જે બતાવી રહ્યો છું તમને એક અલગ ડેકોરેશન સાથે અલગ અદ્ભુત નજારાની સાથે તમને જોવા મળશે. તો આ વ્લોગની અંદર બધી તમને માહિતી મળશે. ચલો you can see. અને સામે પણ તમને જે કેમેરામેન બતાવે છે એ વર્ષો જૂનો જે કિલ્લો છે એની એક અદ્ભુત જે કોતરણી કરેલ છે એ ટાઈપનું તમને અહીંયા તમામ પ્રકારની જોવા મળશે. તો અહીંયા આવું છે, અહીંયા આવું છે. એન્ટિક વસ્તુઓનો
એક રૂપિયો ના હાલે.
ખરીદી કરવાનો શોખ છે. જેમ કે તમે એક તાળું બતાવો જે અલગ જ છે આખું. જો ઘોડાની અંદર એકદમ પ્રકારનું તાળું બનાવેલું છે.
કોઈને દિલ તૂટી ગયું હોય તો બી તમે જોઈન્ટ કરી શકો છો.
આ ટાઈપના તમને એન્ટિક એન્ટિક વસ્તુ અહીંયા જોવા મળશે. તો તમે જેસલમેરનો કિલ્લો જોવો છો, તમને અહીંયા તમે ટ્રાફિક પણ જોઈ શકો છો, પાછળ બહુ ટ્રાફિક છે ભાઈ. જો તમે અહીં તમને ભગવાનની મૂર્તિઓ એક કંઈક અલગ જ, આ જો તમને એક અલગ પ્રકારનો તમને અહીંયા બનાવેલું છે.
દેશી ભાષામાં કહીએ તો આપણે
જો આપણું આ ખેડૂત પુત્રનું આખું અહીં તમને જે આપણો વારસો છે આપણો એ તમને જોવા મળશે. ભાઈ ખરેખર અદ્ભુત નજારો છે અહીંયા. પ્યોર લેધરના તમને પર્સ, અહીં તમને શોપ જો.
જે જેસલમેરનો કિલ્લો છે, અહીંયા ભાઈ પોતાના હાથેથી મહેનતથી આ ટાઈપના જે ભગવાન હોય છે, કઠપૂતળી કહેવાય છે ને, જે આપણે ગુજરાતીમાં 32 પૂતળીના ખેલ હોય છે, ખબર? આ રીતના તમે જોયા હશે વિડીયોની અંદર પણ ઘણી જગ્યાએ આ ટાઈપના. તો પોતે જે ભાઈ છે ને એ પોતે પોતાના હેન્ડથી વર્ક કરીને બનાવે છે, પોતાનું કામ ચાલુ છે અહીંયા. આપકા નામ ભૈયા?
मेरा नाम सर संजय भाट।
संजय। संजय भाई है जो अपने हाथ की कला से ये काम करते हैं, मुझे बहुत अच्छा लगा। और ये किसकी लकड़ी होती है भैया?
ये सर आकड़े का लकड़ी होता है जो शिवजी हम पुष्प चढ़ाते हैं, जिसमें से हाँ, जिसमें दूध निकलता है उसका लकड़ी है।
हाँ, वो આકડો। અચ્છા, આપણે જે ગુજરાતીમાં જે આકડો હોય છે, જેનું આ મતલબ એની લાકડું છે અને એનાથી સ્મૂથ આવે છે, એટલે કામ પણ ઇઝીલી થાય છે અને બહુ સારું લાગ્યું આમનાથી. અને ખરેખર અત્યારે પણ
और बाकी से 7 डेज बनने में लगता है।
अच्छा, कितना दिन लगता है इसमें
इसको 7 दिन सर बनने में लगते हैं, 7 डेज।
एक को बनाने में?
हाँ जी।
और આ એક જે પૂતળું છે, મતલબ કઠપૂતળી ટાઈપનું, એને બનાવવામાં ભાઈને 7 દિવસની મહેનત લાગે છે. અને આ ટાઈપનું તૈયાર કરવાની અંદર જો તમે આ ટાઈપ આખું તૈયાર, એને કલર, એનું જે ડિઝાઇન અને જે કપડાં એ બનાવવામાં ભાઈને 7 દિવસનો મહેનત લાગે છે. અને અત્યારે પણ જે આપણી કલાકારી છે હિન્દુસ્તાનની, અત્યારે પણ જોવા મળે છે. તો હું તમામને આ વિડીયોના માધ્યમથી કહીશ કે જ્યારે બી આવો અહીંયા, તમારે આનો શોખ હોય તો તમે અહીંથી પરચેસ કરો, ખરીદી કરો, જેથી જે અત્યારે જે કામ કરે છે આમને પણ એક પ્રોત્સાહન મળે અને એમને એમ લાગે કે ના, ખરેખર આપણા ઇન્ડિયાની જે આપણું કલ્ચર છે એ હજી પણ જીવંત છે એમ. Thank you ભાઈ, ચલો મિલેંગે કભી, ઠીક હે ભાઈ.
ओके सर, ओके।
જો અહીંયા સૂર્યપ્રકાશના કારણે તમારી ફેસ લાઇટ પણ સારી આવશે. તમારે ફોટો પડાવવો હોય તો અહીંયા સારું એવું છે. ચલો જોતે આપણા વાળા ગમે ત્યાં ચડી જાય. તો અહીંયા જોવા લાયક પણ છે અને ફોટા માટે સારું છે. તો આપણે જે અત્યારે જોઈ રહ્યા છીએ એ એક રાજાનો મહેલ છે અને
200 રૂપિયા.
ઉપર જાને કા. ઓ બાપા, તમે આવો ને એટલે તમારે ઉપર જવું હોય ને તો 200 રૂપિયા ચાર્જ લાગે છે.
અત્યારે 200 છે. આમ 100 રૂપિયા છે, અત્યારે 200 છે.
આમ 100 રૂપિયા છે, પણ 100 રૂપિયા આપીને કઈ ઉપર એટલું બધું કઈ ખાસ છે નહીં, છતાં તમારી ઈચ્છા ટિકિટનું કોર્નરે છે. અહીંથી આગળ તો કઈ છે નહીં, પણ ખાલી જે છે એ ખાલી ફોટોશૂટ માટે છે. પૈસા વધારે હોય તો અમને ગૂગલ પે કરી દેજો, ફોટો અમે પાડી આપશું, પણ આવા ફોટા પૈસા ના આપતા, એડ કરી આપશું તમને. જેમિની છે, બધું થાય બધું. ચલો, પૈસા વગર ફોટો પડાવો ને તો બરોબર છે, ફોટો જ પડાવો છે ને. હવે તમે ફોટો લઈ લો.
ભાઈ મારી ફરમાઈશ આલી છે પરેશભાઈએ, તો ગીત ગાય છે, સાંભળીએ કેવું ગાય છે. ની અંદર જો ફોટાનો શોખીન હોય તો આ જીવડો જો જ અહીંયા ઓલી ચેમ પડાયો, મારે પડાવો, ઓલી ચેમ પડાયો. એટલે મારા પરાને ફોટાનો એટલો શોખ છે ને, એટલો શોખ છે ને, ભગવાન કરે ને તો એને
ભગવાન એમના લેવા આવે તો એમ કે
મળે ને કે ફોટા જ પાડી આલે એને એકલાના, એના ના પડાવે. શરબત વાળાને ટાઈમ નથી કે 10 મિનિટ બેવું હોય તો બે ને કોઈ નહીં, હેડો તમારે કરે તો આ ઉપડે આપણે છે એવું. ભાઈ અમારા ગુજરાતીઓ રાજસ્થાન વધારે કેમ આવે ખબર? વસ્તુ બતાવો તમને
क्या
बात तो सही है।
क्या बात कर रहे हैं?
કહું, શેના કારણે ગુજરાતીઓ વધારે રાજસ્થાન ટ્રીપ કરે? આ જોઈ લો છે ને, શેકની છે ને. હે હવે કેટલા કેટલા પીવો છો કમેન્ટ કરજો, સાચે સાચું બોલજો, થોડું થોડું મેં તો નહીં લેતા. સાચે
चल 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 चल। गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
સાચો જવાબ આવજો. ચીવી ચીવી છે જુઓ છે ને, તમે વિડીયો જો તો તમને મોઢામાં પાણી આવશે, એટલે આવી જજો અને મોજ કરી લેવાની પોચ દાડા જે આવે. હરિઓ. આ દારૂડિયા મિત્રોને પોચ બોટલ લેતો પીવી હોય તો દેશી, તો દેશી નહીં હોય વિદેશી છે. બોલો છે ને
5 લીટર મોકલો મારે વાળા.
કેટલું?
5 લીટર, 5 લીટર.
પોચ બોટલ.